કેજીબીવી પાલીયા જેતપુરપાવી શાળાની વિદ્યાર્થીની બહેનો કરાટે સ્પર્ધામાં ડંકો વગાડ્યો. વડોદરા વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સાતમી વાડો ઇન્ટરનેશનલ ડોજો કરાટે સ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાવી જેતપુર તાલુકામાં આવેલા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની વિદ્યાર્થીની બહેનોએ ભાગ લઈ વિજેતા પ્રાપ્ત કરી હતી. વિજેતા વિદ્યાર્થીઓમાં સામેલ રાઠવા લીલાબેન માનસિંહભાઈ પ્રથમ સ્થાને, રાઠવા રવીનાબેન, રાઠવા રિધમભાઈ રાઠવા, રોશનીબેન રાઠવા, નિરાલીબેન રાઠવા, રિયાબેન વસાવા, ભૂમિકાબેન રાઠવા, સેજલબેન રાઠવા, ધરણીબેન એ એ દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરેલ છે. જ્યારે બારિયા ધ્વનિબેન, રાઠવા મીનાક્ષીબેન, રાઠવા ધર્મિષ્ઠાબેન, રાઠવા રાગિનીબેન, રાઠવા કિંજલબેન, રાઠવા ઉર્વશીબેન, રાઠવા સ્નેહલબેને તૃતીય ક્રમ પ્રાપ્ત કરી આપ આમ કુલ પંદર મેડલ મેળવી સત્તર મેડલ મેળવી શાળાનું અને જિલ્લાનું નામ રોશન કરેલ છે. વિદ્યાર્થીઓને તાલીમ G T S sports and self defence એકેડેમીના coach Jabir Hussain Malek દ્વારા તાલીમ આપવામાં આવી હતી. વિદ્યાર્થીની બહેનો શાળાના માર્ગદર્શક શિક્ષિકા બેન રાઠવા રીનાબેન મકનભાઈ અને રાઠવા ધર્મિષ્ઠાબેન તેરસિંહભાઈ સ્પર્ધામાં ઉપસ્થિત રહી સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા.
એ ભાઈ તો કરે જ છે.
તેમજ શાળાના તમામ શિક્ષકગણ, વોર્ડન મીનાક્ષીબેન તથા નોડલ ઓફિસર વનિતાબેન, જિલ્લા કોઓર્ડિનેટર કૃતિકાબેન અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે કે પરમાર સાહેબ દ્વારા વિજેતા વિદ્યાર્થીની બહેનો અને તમામ શાળાના શિક્ષકગણને વિદ્યાર્થીની બહેનોને વિજય થયા તે બદલ તમામને શુભેચ્છા પાઠવી હતી.
એક જ થવા દીધા.